શ્રીનાથજીને લેવામાં આવ્યું નહીં, પણ ભગવાન એવ હિ ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવેત. તમે કોઈની વાતો સાંભળ્યા કરો ને સાંભળ્યા કરો, તમારા એક અંદર એક ચિત્ર ઊભું થઈ જાય એ વ્યક્તિનું. વ્યક્તિને ન જોયો હોય ક્યારે, પણ એની વાતો ખૂબ સાંભળો તો આપણા અંદર એક એની એક આકૃતિ ઊભી થઈ જાય કે આ પ્રકારનો. ફોનમાં ખાલી અવાજ સાંભળ્યો હોય તો આપણને એની સામે આકૃતિ ઊભી થઈ કે આ વ્યક્તિ આવો હશે. કોક ટ્રાય કરજો કે તમે જોયો ન હોય વ્યક્તિને, પણ એની વાતો ખૂબ સાંભળી હોય, વાત ખૂબ સાંભળી હોય તો એક આખું માનસ ચિત્ર ઊભું થઈ જાય અંદર. હવે એ કલ્પનાને કારણે ઊભું થઈ રહ્યું છે, આપણી કોઈ કલ્પનાને કારણે, એ પૂર્ણપણે સત્ય નથી. પણ ભગવાન તો યદ્યદ ધિયાત ઉર્ગાય વિભાવયંતી તત્તદ્વપુઃ પ્રણયસે સદનુગ્રહાય. ભગવાન તો જેવો જેવો ભક્ત ભાવ કરે છે એવો એવો હું થઈ જાઉં છું. તો ભગવાનની કથા કરતા કરતા એક ભગવાનનું ભાવાત્મક રૂપ હૃદયમાં આકાર લેવું એ કથાનું ફળ છે. ગુણ સ્વરૂપ ભેદે ન તથા તે સામ ફળ, એ ગુણથી થતું ભગવાનનું પ્રાગટ્ય, એમાં શ્રીનાથજી જવું જરૂરી નથી. કથા કરતા કરતા કોઈ રૂપ હૃદયમાં પ્રકટ થઈ જાય છે, એ સ્થિર થઈ જાય છે પછી કે જ્યારે કથા લે આ જ રૂપ ભગવાનનું. અને ભગવાન જે છે એ આનંદાકાર ઉત્તમમ, એ આનંદાકાર હોવાથી જેવી જેવી ભાવના કરો એવા એવા થઈ જાય છે ભગવાન. તો તમે જેવી જેવી ભાવનાથી પ્રભુનું રૂપ એ વિચાર્યું છે એવું એવું ભગવાનનું રૂપ થઈ જાય છે. તો કથા પ્રણાલીથી ગુણથી ભગવાનનું પ્રાકટ્ય હૃદયમાં થવું એ ફલાવસ્થા છે, કથાની એ ફલાવસ્થા છે. ગુણ સ્વરૂપ ભેદેન, હૃદયમાં થતું ભગવાનનું પ્રાકટ્ય ગુણથી એ ફલરૂપ છે. ભગવાન એ વહી ફલમ. અને એ ભગવાનનું પ્રાકટ્ય પહેલા હૃદયમાં થાય છે અને પુનઃ કથા ચાલુ જ રહે, ચાલુ જ રહે, તો એ ભગવાન એ હૃદયને છોડી અને તદેવ સકલો બંધો ના સમેતી, એ પૂર આવે ભાવનાનું, એ ભગવાન હૃદયમાંથી બહાર રહીને સકલ દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્મામાં એ વ્યાપ્ત બની જાય, ભગવદ રસથી તરબોળ કરે છે. અલૌકિક સામર્થ્ય અહીંયા કથાથી પ્રકટ થતું અલૌકિક સામર્થ્ય, સેવાનું ફલ કથાથી પણ થાય છે. સેવા ફલ જે છે એ કથાથી પણ થાય છે. આ રીતે થાય છે કે ભગવત પ્રાકટ્ય થવું, એ ભગવત પ્રાકટ્ય જે છે એ કથાથી એ વિરહ ભાવ એટલો વધતા વધતા એ આકાર દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણમાં ભગવત ભાવથી એ તરબોળ કરી દે છે ભગવાન. ત્યારે કથાની અંદર પણ એ અલૌકિક સામર્થ્ય, સેવા અને કથા આ બે માર્ગોથી અલૌકિક સામર્થ્ય, ફલ નિરોધ, સર્વાત્મ ભાવ સિદ્ધ થઈ શકે છે. સેવા ન કરે અને ખાલી કેવલ કથાના માર્ગથી કે કેવલ સેવાના માર્ગથી પણ આગળ જતા આ થઈ શકે છે, શક્યતા છે.
એટલે ત્યાં સેવા અને કથા જો બંને હોય તો પ્રથમથી જ ભગવાનના સ્વરૂપનો અનુભવ છે. અને ભગવાનનું સ્વરૂપ જે હૃદયમાં છે, કથાની અંદર એનાથી રહેવાતું નથી, બાહ્ય પ્રાકટ્ય વિના ભક્તને ચેન પડતું નથી, એટલે વિરહ એનો વધતો જ જાય છે. જેમ જેમ ભગવાનનું પ્રાકટ્ય હૃદયમાં એ થઈ રહ્યું છે એમ એમ એનો વિરહ વધતો જ જાય છે, ક્યારે બહાર દર્શન આપે. અને બહાર બિરાજતો ભગવાન જે છે ક્યારે મારા હૃદયની અંદર એ અનુસરમાં પણ મને એનું જ હંમેશા સ્મરણ રહે, વિપ્રયોગ રહે. તો એ બહાર બિરાજેલા પ્રભુને સેવાની પ્રણાલીથી પછી અનુસરમાં કથા પ્રણાલીથી એને હૃદયમાં પધરાવવાનો છે. કથા પ્રણાલીમાં પેલા હૃદયમાં પધારેલો ભગવાન જે છે પેલા હૃદયમાં પ્રાકટ થઈ અને બહાર પ્રકટ થાય છે. તો આ બે પ્રકાર અહીં બતાવેલા છે, સેવા અને કથાની સાધના. બેયની અંદર અલૌકિક સામર્થ્ય પ્રકટ થઈ શકે, બેયની અંદર ફલ નિરોધ કે સર્વાત્મ ભાવ એ કથાથી પણ સિદ્ધ થઈ શકે છે. એટલે એ શ્રીમદ ભાગવતની લીલાઓ, ભાગવતમાં વર્ણવેલી જે ભગવાનની દસવિધ લીલાઓ છે એ નિરંતર એ શ્રવણ કીર્તન સ્મરણની પ્રક્રિયાથી પણ સર્વાત્મ ભાવ, સેવા ફલ, ફલ નિરોધ સુધી પહોંચી શકાય છે. એટલે બલાત હઠાત સેવા જ કરવી તો એની માટે પણ આગળ આપણે જોશું કે કઈ કઈ પરિસ્થિતિમાં શ્રી મહાપ્રભુજીનો સેવાનો અત્યંત આગ્રહ હોવા છતાં પણ અમુક પરિસ્થિતિઓમાં શ્રી મહાપ્રભુજી પણ સેવાની ત્યાં ના પાડે છે અને કદાચ સેવા છોડી દો એમ પણ કહે છે. આગળ જોશું હજી આવશે. હવે આ અલૌકિક ભોગ સમજાયું. જો હવે ગૃહસ્થાશ્રમ જ અર્થ થાય ને ઘર અર્થ ન થાય, એની માટે એક શ્રી મહાપ્રભુજીનું આપણે વચન સાંભળી લઈએ કે ગ્રહ જ્યાં જ્યાં આવે ત્યાં ઓલો કથક કરજે દાઢીવાળો કહે છે ને સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી કહે છે કે ગ્રહ એટલે ગૃહસ્થાશ્રમ, ઘર નહીં. દાઢીવાળો ઓલો કથક કર એ જે કહે છે કે ઈંટ ચૂના પથ્થરનું ઘર નહીં પણ ગૃહસ્થાશ્રમ. આ બધાને મોઢામાં લપાટ મારતું મહાપ્રભુજીનું વચન છે. હું નથી મારતો ઝાપટ, પણ મોઢા ઉપર એક લપાટ લગાવી રહ્યા છે શ્રી મહાપ્રભુજી. એ વચન વાંચી સંભળાવું છું. અણુભાષ્ય. સર્વ નિવેદન પૂર્વકમ ગૃહેષુ ભગવત સેવામ કુર્વતામ તદુપયોગિત્વેન તેભ્યૈવ મુક્તિ ભવતિ ઇતિ અર્થઃ. એતાદૃશાનાં ગ્રહા ભગવદ્ગ્રહા એવ. આદિપદેન સ્ત્રી પુત્ર પશ્વાદયઃ સંગૃહ્યન્તે. એતેન જ્ઞાનાદિ માર્ગાદ ઉત્કર્ષો ઉક્તો ભવતિ બાધકાનામપि સાધકત્વાत्.
આ કથક ઓલો જે શાસ્ત્રી છે, ઓલો શાસ્ત્રી જેવા થઈ ગયા છે મહારાજ, એને તો આ સંસ્કૃતમાં નહીં જ સમજાય, એને આ સમજવું અશક્ય છે. એને ભાષાંતર કરીએ તો જ સમજાય એમ છે, એની બુદ્ધિ એટલી જ છે. પણ શ્રી હરિરાયજી મહારાજ શ્રી પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી તો સંસ્કૃતના બહુ સારા વિદ્વાન મહાકવિ છે સંસ્કૃતના, એ તો સમજી જ ગયા હશે કે ભાઈ ગૃહસ્થાશ્રમ જ અર્થ લેવો, ઘર નહીં. મહાપ્રભુજી શું કહે છે, શું આજ્ઞા કરી રહ્યા છે કે સર્વ નિવેદન પૂર્વકમ ગૃહેષુ, ઘરમાં રહીને બધું જ નિવેદન પૂર્વક સેવા કરનારા, તદુપયોગિત્વેન તેભ્ય એવ મુક્તિ ભવતી, જે જે વસ્તુ સેવામાં વપરાઈ રહી છે એ બધાની મુક્તિ થઈ ગઈ. કારણ કે ભગવત સેવા ભગવદ ઉપયોગિત્વેન, જે જે વસ્તુઓ ભગવાનની સેવા વપરાય એ બધાની મુક્તિ થઈ ગઈ, કારણ કે પ્રભુની સેવામાં ઉપયોગી થઈ ગયા. તો પ્રત્યક્ષ સેવા કરવાવાળાને અલૌકિક સામર્થ્યનો કેવો લાભ પ્રાપ્ત થાય? જે સેવામાં ઉપયોગી પદાર્થો છે એ પણ એની પણ મુક્તિ થઈ ગઈ. મહાપ્રભુજી આજ્ઞા કરે તો સર્વ નિવેદન પૂર્વકમ ગૃહેષુ ભગવત સેવામ કુર્વતામ તદુપયોગિત્વેન તેભ્ય એવ મુક્તિ ભવતી, એ બધાની મુક્તિ થઈ ગઈ. એતાદૃશાનામ ગ્રહા ભગવદ ગ્રહા એવ, આવું ઘર તો ભગવાનનું ઘર છે. તો ગ્રસ્તાશ્રમ અર્થ લેવો કે ભગવાનનો ગ્રસ્તાશ્રમ છે. હજી હજી નહીં એમ કે નાના ગ્રહ તો ગ્રસ્તાશ્રમમાં વાપરો વાપરો, હજી આગળ આવો, હજી આગળ શ્રી મહાપ્રભુ કહે છે આવું ઘર કે જ્યાં બધું જ ભગવાનને ઉપયોગી હોય એવી રીતે ભગવાનને નિવેદનપૂર્વક જો ભગવાનની સેવા કરવામાં આવતી હોય તો આ ઘર તો હવે જાણે ભગવાનનું જ ઘર છે. ભગવત ગૃહ આવ્યો, આપણું ઘર નહીં, આ તો ભગવાન એમ કે છે મારું ઘર છે. ભગવાનની અંદર એવી મમતા ઉત્પન્ન થઈ, આ ઘર તો મારું છે, તમે બધા મારા છો. તો આ આપણે બધા પ્રભુના જ છીએ, આપણા સેવ્ય પ્રભુ તો એમ કે છે આ મારું ઘર છે. ભગવદ ગૃહા એવ આદિપદેન, આદિપદેન સ્ત્રી પુત્ર પશ્વાદય સંગ્રહ્યંતે. સ્ત્રી અલગ બતાવ્યું છે, ગૃહસ્થાશ્રમ, સ્ત્રી પુત્રાદિ અલગ બતાવ્યા છે, ઘર અલગ બતાવ્યું છે. તો આ ભગવાનનું જ ઘર છે અને એમાં રહેલા સ્ત્રી પુત્ર પશ્વાદય સંગ્રહ્યંતે, આ બધા જ જે છે સ્ત્રી પુત્ર પશુ બધાની મુક્તિ થઈ જાય છે, ભગવાનના ઉપયોગી થઈ ગયા બધા કોઈને કોઈ રીતે. જે ઘરમાં ભગવાન બિરાજે છે આમ પ્રત્યક્ષ સેવા કરવાળાને તો કેટલો લાભ પ્રાપ્ત થાય, પણ ખાલી એના ઉપયોગિત્વેન દર વસ્તુને નિવેદન કરી દીધી અને એ ઉપયોગી થઈ ગયા સેવામાં કોઈ પણ રીતે, મુક્ત તો થઈ જ ગયા. મહાપ્રભુ કહે ને તેરે સંગ સે એ સંસાર છૂટ જાયગો, ઉદ્ધાર હો જાયગો. તો બધા કાંઈ સાધન કર્યા વગર ખાલી સેવામાં ઉપયોગમાં આવી ગયા બધા પદાર્થો, સ્ત્રી પુત્ર આદિ, એ બધા જ જે છે મુક્ત થઈ ગયા.
એતેન જ્ઞાનાદિ માર્ગાદ ઉત્કર્ષો, આ જ્ઞાન વગેરે માર્ગોથી જે સાધના કરે એને જ ફલ મળે. અહીં તો એક સાધના કરે એની સાથે જોડાયેલા બધાને મુક્તિનું ફલ પ્રાપ્ત થઈ જાય. એતેન જ્ઞાનાદિ માર્ગાદ ઉત્કર્ષ ઉક્તો ભવતી. અહીં ઉત્કર્ષ જ્ઞાન માર્ગ કરતા કેટલો ઉત્કૃષ્ટ માર્ગ, ઉત્કર્ષ છે આ માર્ગનો એ બતાવવામાં આવ્યો છે. બાધકાનાપી સાધકત્વાદ, અહીં તો જે બાધક છે આ ગ્રહસ્થાશ્રમના બધા ઘર વગેરે જે કંઈ બાધક છે બધું સાધક છે. આ સ્ત્રી, પુત્ર, પશુ, ધન, સંપત્તિ, આ બધું જે બાધક ગણવામાં આવે છે જ્ઞાન માર્ગમાં, એ અહીં બધું સાધક થઈ જાય છે. બધું જ ભગવાનને નિવેદન કરી અને એની સેવામાં જોડવાથી સર્વની મુક્તિ થઈ જાય છે. સર્વ બાધકો છે એ બધા સાધક થઈ જાય છે. એટલે આ અલૌકિક ભોગ જે છે એ તો આ રીતે સાધક છે, એ મહાન છે, નિર્દોષ નિર્દુષ્ટ છે. અલૌકિક ભોગ જે આપણે બધું ઠાકોરજી નિવેદન કરીને ભગવત સેવા કરીએ છીએ અને પછી ઘરનો ભોગ કરી રહ્યા છીએ, પરિવારનો પણ કરી રહ્યા છીએ, એની સાથે આપણે રહી રહ્યા છીએ, બધું જ છે, બાધક છે પણ સાધક છે. આ બધું જ્ઞાન માર્ગમાં બાધક માનવામાં આવે છે, આપણે ત્યાં બધું જ સાધક છે. શરત એ છે ઘરમાં રહી પોતાનું બધું નિવેદનપૂર્વક સેવા કરવી જોઈએ. નિષ્કર્ષ આ છે, સેવો શ્રી કૃષ્ણ કૃપાલ, સેવો શ્રી કૃષ્ણ કૃપાલ, અને સેવા કરવી જોઈએ ઘરમાં રહીને આ બધું પ્રાપ્ત થાય છે. અહીં ગ્રહ શબ્દનો પ્રયોગ ઘર માટે કરવામાં આવ્યો છે, સ્ત્રી પુત્ર આદિનો અલગ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ગૃહિણી ગ્રહ ઉચ્યતે, ખાલી ગ્રહનો અર્થ ગ્રહસ્થાશ્રમ જ નહીં પણ ઘર પણ. ગ્રહેશુ ભગવત સેવામ કુર્વતામ, ઘરમાં રહીને ભગવત સેવા કરનારા. અને જો ગ્રહસ્થાશ્રમ જ અર્થ લેવામાં આવે તો પછી નાનદાસ બ્રહ્મચારીની સેવાનું શું થાય? નાનદાસ બ્રહ્મચારીની સેવાનું શું થાય? નરહરિ સંન્યાસીનું શું થાય? તો ગ્રહસ્થાશ્રમ ફરજિયાત થઈ ગયો. તો પછી હવે જેના લગ્ન નથી થયા કે લગ્ન થવાની શક્યતા નથી તો એને શું કરવું? સેવા કરવી કે ના કરવી? કે તીર્થ પર્યટનમાં વહી જવું? યતે તીર્થ પર્યટનમ વરમ, તો શું એને તીર્થયાત્રામાં વહી જવું, સેવા ના કરવી? મહાપ્રભુ કહે છે નહીં, બ્રહ્મચારી વગેરે પણ જો સાધન સંપત્તિ સેવા લાયક હોય તો એની સેવા જ કરવી. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. બ્રહ્મચારી પ્રવૃત્તિ નામ સાધન સંપત્તૌ ભગવત સેવા એવ કર્તવ્ય. જો બ્રહ્મ એ ખાલી ગ્રહસ્થાશ્રમ નહીં, આ કથક્કર શાસ્ત્રી જેવા મહારાજ કડીવાળા અને આ pushti સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી, ખાલી ગ્રહસ્થાશ્રમ પક્ષને એ ગ્રહનો અર્થ ગ્રહસ્થાશ્રમ લેવો તો નાનદાસ બ્રહ્મચારીની વાર્તાનું શું થશે?
તો પછી શ્રી મહાપ્રભુ કહે છે બ્રહ્મચારી પ્રભૃતિ નામ આપી, બ્રહ્મચારી વગેરે પણ બાકીનાને પણ જો સાધન સંપત્તિ સેવા લાયક હોય, અનુકૂળતા હોય તો સેવા જ કરવી. તો પછી સેવા ખાલી ગ્રહસ્થાશ્રમીઓનો ધર્મ નથી, સેવા ગ્રહસ્થાશ્રમમાં જ થઈ શકે એવું નથી. પોઈન્ટ ટુ પોઈન્ટ ચાલવાનું કારણ એ છે કે આપણે બીજા પોઈન્ટ પર બીજા પોઈન્ટમાં જાય એના કરતાં જે પોઈન્ટ આવતો જાય એ વસ્તુ ડિસ્કશન કરતા જઈએ, જેથી કરીને સેવાફલ ગ્રંથને છે આપણે બરાબર ન્યાય આપી શકીએ. એટલે આજે હું બરાબર એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ ચાલવાનો આગ્રહ રાખું છું, કારણ કે આજનો લાવો લીજે કાલ કેને દીઠી છે, દેહનો કાંઈ ભરોસો નહીં. એટલે સેવાફલનો એક આપણો જે છે એ મનોરથ આપણો અધૂરો ન રહે, એટલે આજનો લાવો લીજે કાલ કેને દીઠી છે. તો આપણે એ ન્યાયથી આપણે આ 15 સૂત્રો જે છે એનાથી સેવાફલને આ 15 સૂત્રો જાણી લીધા તો જાણે સેવાફલ સંપૂર્ણપણે સમજી લીધું. એ પછી ખાલી ભાવાર્થ સમજવા પૂરતું જ રહે, એ થાય કે ન થાય તમે સમજી જશો આપોઆપ. પણ આ 15 સૂત્રમાં બધી જ આ જેટલા પણ કોમ્પ્લિકેશન છે આ ગ્રંથના, જે કંઈ આપણને સમજતી વખતે અઘરું પડે છે, બધું જ આમાં સમાધાન થતું જાય છે. આપણે મહાપ્રભુજીનું નામ છે સુદાસાર્થ કૃતાશેષ સાધના. તો પૂજ્ય શ્યામુદાએ પણ આપણા માટે એટલું સરળ કરી દીધું કે આ ગ્રંથ સમજવો, આટલા બધા ટીકાકારો બધાનું મંતવ્ય એક સાથે ભેગું કરીને આપણું મગજ જ કામ ના કરે કે બધા ટીકાકારો કંઈક અલગ અલગ કહી રહ્યા છે અને હવે એમાં કરવું શું? જેમ કે આસુર શબ્દ ઉપર જ આપણને અટકી જાય કે આસુર જીવ માનવો કે આસુરાવેશી માનવો, આવા ઘણા કોમ્પ્લિકેશન આવી શકે આમાં. હા, તો આ જે 15 સૂત્ર આપે જે આપ્યા છે એના આધારે બધી ટીકાઓ આપણે સમજીએ તો બધી ટીકા સમજાઈ જાય એવું છે. હા, હવે બધી ટીકા સમજતા વાંધો નહીં આવે, બધી ટીકા જોઈ લઈએ, 14 14 ટીકા તો સમજાઈ જાય અને આ ગ્રંથનું હાર્દ પણ આપણને સમજાઈ જાય. સુદાસાર્થ કૃતાશેષ સાધના, હું સમજી લીધું વાત પૂરી એમ નહીં, બીજાને પણ કેમ સરળતાથી સમજાય એનો પણ આપણે આગળ અહીં વિચાર કરવાનો છે. મહાપ્રભુજીએ કીધું કે બીજાને પણ સમજાવવું, આપણે સમજી લીધું એટલે વાત પૂરી નહીં, બીજાને પણ એ માર્ગમાં જોડવા, હા, એમના અંદર જે પ્રશ્ન આવતા નિરાકરણ કરવું, એને માર્ગને સરળતાથી એ જીવી શકે એ વ્યવસ્થા દરેકે દરેકનું કર્તવ્ય છે કે બીજાને પણ સાચા માર્ગ ઉપર દોરવું. આપણે આપણો ઉદ્ધાર કરી લીધો બીજા બધા ભટકે એવું નહીં, પણ બીજા પણ આ માર્ગમાં એમને જે કંઈ પ્રશ્નો પૂછતા એનું નિરાકરણ કરવું કે તમને આ તમારા જીવનમાં જે પ્રેક્ટિકલ આ તકલીફ આવી રહી છે સિદ્ધાંત જીવવામાં, તમારા મનમાં જે કંઈ ગૂંચવણ છે એનું સમાધાન થવું જોઈએ અને તમે આનંદથી તમારા ઠાકોરજીની સેવા કરી શકો.
તમારા ઠાકોરજીની સેવા તમે ઘરમાં આનંદથી કરી શકો. નાના નાના પ્રશ્નો આપણને ઘણા મૂંઝવતા હોય છે, પણ એનું નિરાકરણ આપણે કરવું જોઈએ. એમ પૂજ્ય ધર્મપિતૃચરણે પણ આ સેવાફલ ગ્રંથ બધાને સરળ રીતે સમજાય એટલા માટે આ 15 સૂત્રોમાં સુંદર રીતે આપે એ ભૂમિકા લખી છે. હવે જે લૌકિક ભોગ છે એની વાત પાછી આવી રહી છે કે સવિઘ્ન અલ્પો ભોગ બલાત ઘાતક સ્યાત. વારંવાર શ્રી મહાપ્રભુજી રિમાઇન્ડ કરી રહ્યા છે, આ લૌકિક ભોગ બલાત ઘાતક છે, તમારા ભગવત ભાવનો ઘાત કરી દેશે. લૌકિક ભોગથી બચવું જોઈએ, લૌકિક ભોગથી બચવું જોઈએ. તો આપણી સ્થિતિ ક્યાં આવી ગઈ છે? આ વિષયાક્રાંત દેહા નામ નાવે સર્વદા રે. પ્રભુ સિવાય કોઈ વિષયોની અંદર આપણી આસક્તિ ન થવી જોઈએ. મહાપ્રભુ કહે છે તમારા ભગવત ભાવનો નાશ કરી દેશે, બલાત ઘાતક સ્યાત. ફરી પાછી આપ રિમાઇન્ડ કરી રહ્યા છે, આ લૌકિક ભોગ એ તો સવિઘ્ન છે, એ વિઘ્નવાળો છે ને બહુ ક્ષુદ્ર ભોગ છે. રીજે રાબડી થકી ગરીબ લોક રે ભોગીને ન ભાવે રે, અમે રાજના ખાસા ખવાસ રે મુક્તિ મન ના આવે. આપણે ઠાકોરજીનો ભગવાન નિવેદિત, ભગવત પ્રસાદ, ભગવત સમર્પિત, આપણી દ્રષ્ટિ કોઈ વિષયોમાં જવી જ ન જોઈએ ભગવાન સિવાય. અને ભગવત સંબંધી જ આપણો જે ગ્રસ્થાશ્રમ છે એ ભગવાનનો છે, પ્રભુને સમર્પિત છે. એ આપણા ગ્રસ્થાશ્રમની બહાર કોઈ વિષય અને આપણા ઠાકોરજીને જે કાંઈ આપણે નિવેદન કરીએ છીએ એના સિવાયના કોઈ ભોગમાં આપણી દ્રષ્ટિ ન થવી જોઈએ. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરે. વિષયોથી આક્રાંત થયેલા હોય એમાં ભગવદ આવેશ નહીં થાય. મહાપ્રભુજી કહે છે બલાત ઘાતક સ્યાત. આપણે તો ફસાઈ ગયા આ વિષયોમાં, આ વિષયોની અંદર આપણે તો ફસાઈ ગયા છીએ. એ મહાપ્રભુજી ક્યાં વિષયનું સમર્થન કરી રહ્યા છે? કોઈ જગ્યાએ કોઈને વિષય ભોગની છૂટ નથી આપી રહ્યા. શું આ ત્યાગ અને તપશ્ચર્યાનો માર્ગ નથી? જે માર્ગ રાજ એ માર્ગ હાંસી ખેલ કો નાય. આ માર્ગ હાંસી ખેલવાનો માર્ગ નથી, આ પિકનિકો મનાવવાનો માર્ગ નથી, આ આનંદ પ્રમોદનો આ રીતે જલસા કરવાનો માર્ગ નથી, ખાઓ પીઓ ને તગડા થઈને મજા કરો એવો માર્ગ નથી, આ ચાર્વાકનો સંપ્રદાય નથી. આ તો આચાર્ય ચરણ ભક્તિ માર્ગ આપજો માર્તંડ શ્રી વલ્લભાચાર્ય ચરણ એ એમનો આ માર્ગ જે છે કે જેની અંદર તો આ નિરોધનો માર્ગ છે. ના તપરતરો મંત્ર ના તપરતરસ્ત. આ તો નિરોધનો માર્ગ છે, પ્રપંચને વિસ્મૃત થઈને ભગવદ આસક્તિનો માર્ગ છે. આ તો ક્ષુદ્ર વિષયોમાં આપણે અટકી ગયા છે, ક્ષુદ્ર વિષયોમાં ફસાઈ ગયા છે. એટલે અત્યારે તો શું વાત કરવી, હવે વિષયોની તો શું વાત કરવી. તો હવે તો ત્યાં સુધીની વાતો થાય છે પુષ્ટિ માર્ગમાં કે જે અત્યંત એ જેને કહેવાય શરમજનક વાતો થાય છે પુષ્ટિ માર્ગમાં. ઠાકુરજીની લીલાઓ ને આપણે વિષયાવેશવાળી બનાવીને એ જાણે સાક્ષાત વિષયના ભોગની કોઈ ક્રીડા હોય, કોઈ કામક ક્રીડા હોય, એવી રીતે ભગવાનની લીલાઓને જોવામાં આવે છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ક્રિયા સર્વાપી શૈવાત્ર પરમ કામો ન વિદ્યતે. એ ક્રિયા એવી છે પણ કામ જ નથી ત્યાં, પરમ કામો ન વિદ્યતે. તો આપણે શૃંગારસ મંડળનું નામ લઈએ છીએ ને, ગુસાઈજી કહે છે ખોલો જ માં, તમે લાયક જ નથી. મા દ્રાક્ષિદપી વૈષ્ણવા, તમે વૈષ્ણવ હોવા છતાં પણ તમારી આવી વિષય બુદ્ધિ જો છૂટી ન હોય તો આ ગ્રંથોને સ્પર્શ જ ન કરતા, જોતા જ નહીં. મા દ્રાક્ષિદ અપી વૈષ્ણવ. એટલે આ મહારાજ ફિલ્મ વખતે પણ વૈષ્ણવને આપણે એકત્ર કરતા હતા અને આપણે એમાં પ્રોત્સાહિત કરતા હતા કે બધા ભેગા થાઓ, વિરોધ કરો. એમાં એવા દુષ્ટ લોકો આવીને એવી વાત કરતા હતા કે આપણા માર્ગમાં તો મજા જ એ છે ને કે ગમે એની પત્ની ગમે એની સાથે ચાલે, આપણા માર્ગની મજા જ એ છે. ગુસાઈજી શૃંગારસ મંડળમાં આ જ કીધું છે. હવે આનાથી શરમજનક વાત શું હોઈ શકે? આનાથી શરમજનક વાત શું હોઈ શકે? અહીં પરસ્ત્રી જેને માત્ર એની બદલે ગમે એની સ્ત્રી ગમે ગમે રાખી શકે, આ માર્ગમાં છૂટ છે. આ કહીને આપણે કેટલું કલંક લગાડી રહ્યા છે શ્રી મહાપ્રભુજીના માર્ગને, આ પુષ્ટિ માર્ગને આ હાલત કરી નાખી છે આપણા લોકો. આવા લોકો વિરોધ કરવા આવા ન આવે જ સારું. આ વસ્તુનો વિરોધ કરવા માટે આવા લોકો આવતા હતા કે આપણે તો આજ મજા છે ને આ માર્ગમાં. ગુસાઈજી તો કીધું જ છે ને શૃંગારસ મંડળમાં એ ગમે એની સ્ત્રી ગમે એ ચાલે, ગમે એની સાથે ચાલે. આ શું વાત કરી રહ્યા છે જે લોકમાં નિંદિત છે? સામાન્ય લૌકિક પ્રવાહી લોકો પણ આને નિંદિત માને છે. એવા કૃત્યને તમે ધર્મ કહો છો? એને શ્રી મહાપ્રભુજીના નામે લગાડો છો, શ્રી ગુસાઈજીના નામે લગાડો છો. એટલે ક્યારે પણ સ્વપ્નમાં પણ પરસ્ત્રી ગમન, પરપુરુષ ગમન એ મહાન પાપ છે, પાપ છે. કેવલ નરક સિવાયની કોઈ ગતિ જ નથી. એ કોટી બ્રહ્મહત્યાનું પાપ છે. એને ધર્મ બનાવી દેવો, એને ધર્મ કેવું? તો બહુ આ મહાપ્રભુ કહે છે બલાત્ઘાતક સવિઘ્ન અલ્પો ભોગ બલાત્ઘાતક વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરે.
આમાં તાજજી મહારાજ આજ્ઞા કરતા કે બાળકો પધારે ત્યારે આચાર્ય ભાવોચિત ધોળપદ ગાવા જોઈએ. બાળકો માટે મોહન મલપતા ઘેર આવ્યા મારે વાલે કરુણાની દ્રષ્ટિએ જોયું, નહીં ગાવું ક્યારે, કારણ કે મોહન નથી, આ મલપતા ન આવી શકે. આ તો વલ્લભ વર ઘેરે આવ્યા, કેસરી ધોતીને કેસરી ઉપર કુમકુમને પગલે પધાર્યા. એકદમ આચાર્ય ભાવનું એ ધોળ છે કે જે શ્રી મહાપ્રભુ જેને આચાર્ય ભાવથી ધોતી ઉપરણા ધારણ કરી અને બ્રહ્મ સંબંધ દાન કરીને જીવોને ભક્તિ માર્ગમાં લઈ રહ્યા છે, એવું ધોળ વૈષ્ણવ બોલતા. તો એવું બોલવું કે ભાઈ વલ્લભ વર ઘેરા, મહાપ્રભુજીનું સ્મરણ થાય એવું બોલવું. એટલે આ બાલક મહાપ્રભુજી નથી, પણ મહાપ્રભુજીનું સ્મરણ કરીએ છીએ આપણે કે આ વંશમાં આ પ્રકાર ચાલવો જોઈએ. એની બદલે આપણે કે મોહન મલપતા ઘેર આવ્યા વાલે મારે કરુણાની દ્રષ્ટિએ જોયું, એકે દ્રષ્ટિએ નથી જોવું, દ્રષ્ટિ જ નથી કરવી ભાઈ, મરી જાય. એકે દ્રષ્ટિ કરુણાની શું, એકે દ્રષ્ટિ જ નથી કરવી. વાલે મારે કરુણાની દ્રષ્ટિએ જોયું, હવે હું કેમ કરી રાખીશ છાનું? ચામુંડા કહે છે છાનું નહીં રે, આ તો મારા ફિલ્મ આવશે ભાઈ, હવે કેમ કરી રાખીશ છાનું, આ તો હવે બધે આવશે, હવે તો કેમ કરી રાખીશ છાનું, ક્યાં છાનું નથી રહેવાનું. હા, એટલે ઠાકોરજીના માટે જે બોલાતું હોય, વ્રજભક્તને ઠાકોરજીના ભાવના કઈ ધોળપદ હોય, એ વલ્લભકુલ બાળકો માટે ન બોલવા જોઈએ, ક્યારેય ક્યારેય પણ ન બોલવા જોઈએ. એટલે એવું અમારા તાજજી મહારાજ શ્રી વ્રજનાથલાલજી મહારાજ શ્રી આજ્ઞા કરતા કે આવા ધોળપદમાં પણ વિવેક રાખીને બોલવું જોઈએ. ઠાકોરજીના ઠાકોરજી માટે જ બોલવા જોઈએ, આચાર્યો માટે આચાર્યોચિત જે કાંઈ ધોળપદ છે એ બોલવા જોઈએ. આચાર્યોચિત ધોળપદ જ છે આપણા ધોળપદ કે આજ બ્રહ્મવાદનો ડંકો વાગે, બ્રહ્મવાદનો ડંકો વાગી રહ્યો છે શ્રી મહાપ્રભુજી. સાકાર બ્રહ્મવાદ એક સ્થાપક, આજ બ્રહ્મવાદનો ડંકો વાગે. આ બધા હતા.